બે જ વ્યક્તિ ન જોઈ શકે એક હાવ ખેપી ગયો હોય એ ન જોઈ શકે અને એક હૃદયમાં ઉતરી ગયો એ ન દેખાઈ શકે તમે આ ટેજ પડખે આવી જાઓ હાવ નજીક એટલે મંદિરના દર્શનનો નું અમુક અંતર નક્કી છે એટલે ક્યારેક ક્યારેક વેમ પડે પૂજારીને નહીં ઓળખાણો હોય આ અમદાવાદનો નગર સેઠ દ્વારકાધીશ ની જાત્રા એ નીકળે ઈ સમય

ઈ આનાથી અજાણી અને છેલ્લે એક રૂખડીયો સાધુ હાલ્યો જતો હતો ઈ આનાથી અજાણ્યો અજાણે અજાણ્યા ભેગા થયા ને એને ઓલી ગણી કાપુ છે કે આ બધા ક્યાં જાય દ્વારકાના રાજાના દર્શન ગણિકાને થયું કહો અમદાવાદ નો નગર શેઠ જો જાતો હોય તો અમદાવાદના રાજા ને એના બાદશાહ કરતા ઓલો મોટો હોય ને હે મહારાજ ઈ કેવો કવડો રાજા છે કે દુનિયામાં કોઈ મોટો રાજા નથી અરે વિચાર તો એ આવ્યો કે હું આ રાજાને રિઝવતી હતી એનો રિઝે મારતો આ એ તો એ બંધાણો સાંભળજો મારે વાત કરાઈ દી જહા એ વાત પવિત્ર વાર્તાકાર રાજા વાત કરી શકે માયાનો મોઢું ન કરી શકે ભેળવાય જાય કે કાંજી બાપો જ કહી શકે કાગજ કહી શકે નીકળી છે વાત એટલે કહું દઉં

અધમ નો ઉધાર કરનારો છે ડોટ દીધી બાયો નગર શેઠ ના હાથી ની હા આ વાત કરીને ઉભી રહી ગયું સાવધાન ખોપો પડી ગયો કારણે અરે અમુક ને વેમ મળ્યા પણ વાકા નગર શેઠા ને કેતા ભૂલી ગયા છે સંબંધ છે મહારાજ નગર શેઠ ને દીકરીના પ્રણામ વેમ નીકળી ગયો ફટ મારે જાત્રાએ આવવું છે મારે દ્વારકાના રાજાના દર્શને આવવું છે તમારો ખર્ચો નતો ને નથી જતો શેઠ તારી પાસે મિલકત છે એટલે જ મારી પાસે છે તું નગર શેઠ છો તો હું નગર વધુ છું મૂળ કેડો અજાણ્યો છે એટલે તમારા હથવાળા ની જરૂર છે નગર શેઠ હું દૂર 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 રહીશ તમારા સંઘ ભેગી નહી રહો મને ખબર છે જો એક સંઘમાં દાખલ થાવતા પોતાનો પરિચય થઈ જાય એટલું જ કીધું મને ખબર છે આ સંઘ ભેગું મારે ન રહેવાય દૂર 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 મંજૂરી મળી ગઈ નગર શેઠ કીધું હો કેવા ગયો દ્વારકા પોગે છે રસ્તાની તો વાત ઘણી છે મને જ જાવ મારે દ્વારકા પોગે છે કોઈ સંઘમાં ભેગી ન રહે એની રીતે એક ઓલડી ભાડે લીધી પણ સંઘના માણસોને એટલું કીધું મને એ ખબર નથી મહારાજાની કચેરી ક્યાં આવી પણ તમે જ્યારે જાઓ ત્યારે મને ટોંકો કરજો સમય આવ્યો સાંજના જવાનો છ ભરતાભાઈ બપોરની તૈયાર થતી હતી ખડી કંધોરો બાંધે ખડી ઘૂંઘરું બાંધે આમ કરીશ તો હારી લાગીશ આમ કરીશ તો હારી લાગીશ અને થાતા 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 રાધાનું રૂપ મળ્યું બનવા સાહેબ અને પોતાને પોતાને અરીસામાં મળી ગમ હા હું આવી રૂપાળી આજ મારો દ્વારકા દેશ મને ભાળશે બાપુ રાતના દહ વાગી ગયા અને કોણ કે હાલ રાતના દસ વાગ્યા સમયનું નું ભાન થયું ગો સંઘવાળા દર્શન કરી કરીને જમીન જમીન પોતાના તંબુમાં હોય ગયેલા અને પૂછતી પૂછતી દોઢ દીધી ને આયા જ આ પોગવું રાતના દસ વાગવા અને પૂજારીને ને દેવાની તૈયારી આવી આવો મારે મહારાજાને મળવું છે મહારાજા આરામમાં આવી આવ્યા છે એનો સ્વયં અત્યારે નહી જાગતા હોય ના થોડીક વાર પૂજારી ઉભા રહ્યો હું જ્યારે નહીં એને ખબર નહીં કોણ થોડીક વાર ઊભા રહ્યો તમે એને માણસ હોય કે હા થોડીક વાર ઊભા રહ્યો એને એમ છું ખાવે આને કંઈક આપું લાલચ પાંચસો પાંચસો કોરોની ત્રણ કોથળી લઈને આવી સાહેબ એક કોથળી આપી લ્યો ભાઈ પાંચસો કોરી છે આપું છું એ માટે સવારમાં ભૂલી ન જાવ ને હવારમાં મહારાજા જાગે તો કહેજો એક ગણિકા આવી છે કેજો બહુ રૂપાળી છે

કેમ પાછા કે હું જાઉં છું કેવા પણ તું કોણ છો ગણિકા પણ ઠાકોર ને તારા મોઢું નો દેખાડાય બાય તારું મોઢું જોવે એને અપા રાખવો પડે એટલે હું છું તો તારા મહારાજાને ને કેજે મેં સાંભળ્યું છે કે તું અધમ નો પણ ઉધાર આલે બીજા પાંચસો કે જા એક વાર આવે છે મૂર્તિને કે ગણિકા આવી છે બળવા માંગે છે બીજી વાર પાંચસો આપ્યા કીધું તું અધમ ઉધારક છો ત્રીજી વાર બહાર આવ્યો બોલ્યા કઈ કે ના આલે બીજા પાંચસો આપું એને કે હવે નહીં મળે તો ખોળિયા માલી પ્રાણ મૂકે કટાર આરે લઈને આવી એ આવી કોરી સિલોટું ને તરતા વાર નથી લાગતી ભરોસો સોટી જાય તો અને સાહેબ ત્રીજી વાર જાય ત્યાં તો શત્રુ ભૂજે ઉભેલો કૃષ્ણ દ્વારકાના મંદિરમાં પૂજારી આખું છોડે કા કોણ કે અધમ ઉધારક કીધો ને કે હા હું જ્યારે એ ત્રણ ધકામાં એના ના જે આહુડ આવ્યા ને એના કરમ ને એને ધોઈ નાખ્યું છે અને હવે કે દ્વારકાધીશ તારી રાહે ઉભો છે અને જાય બોરી આવી અને કીધું કે કટારનો કઈ ખા કે બોલાવે અર્ધિક રાત ને ટાણે મને મારો રાજા બોલાવે અને પછી તો પૂજારી ને દાદા ભાન નો રહ્યું નું બાવડું પકડ્યું જટ દોડ અને કેવાયો દરવાજા થી તણ ડગલા આખો હતો ને આ તો દ્વારકાધીશે દિશે વળા પીન ગણિકા ને તારી લીધી છે આ બધા ગણિકા નું બાવડું પકડવું અને જપકારો થાવો પૂજારી ની આંખ વિચાવું આંખ જા ખોલી તો દ્વારકાધીશ ની મૂર્તિ ઊભી છે પછી પૂજારી રડે છે કે મારા બા

દીપક બાપુને ને વિનંતી કરો કે આગળનો ભજનનો દોર સંભાળે શ્રી દીપક બાપુ હરિયાણી તાવીના આગળ આપણે વધારે શ્રી દીપક બાપુ હરિયાણી